તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આજે અહીં આ 12મા અધ્યાયના સાતમા શ્લોકમાં બ્રહ્માજી કહે છે, મૈત્રેયજી ઋષિ કહે છે કે બ્રહ્માએ તેમના ક્રોધને દબાવવાનો પ્રયત્ન કર્યો, તેમ છતાં તે તેમના ભવાની વચ્ચેથી બહાર આવ્યો અને નીલ અને લાલ રંગનું એક બાળક ઉત્પન્ન થયું. તો આપણે ગઈકાલે પરમ દિવસે જોયું કે ભાઈ જ્યારે ચાર કુમારો ઉત્પન્ન થયા અને બ્રહ્માએ એમને પ્રજાપતિ કરવાની આજ્ઞા આપી, તો એમણે નહીં ના પાડ્યું. તો ત્યારે બ્રહ્માને ક્રોધ આવી જ ગયો હતો, પણ બ્રહ્મા એને દબાઈ રાખી હતો, દબાઈ ગમે તેમ કરીને પૂરેપૂરો પ્રયત્ન કર્યો કે દબાઈ રાખવાનો, કે નહીં જ ક્રોધ થાય એમ, કે મેં મારા પુત્રોને આજ્ઞા આપીને એ લોકો ના પાડે છે પ્રજાપતિ કરવાની. તો બહુ ગુસ્સો આવી ગયો એને બ્રહ્માને, અને બહુ કંટ્રોલ કરે, એકદમ દબાઈ રાખવાનો, નહીં જ કરવો, નહીં જ કરવો. પણ બ્રહ્મા જેવા બ્રહ્મા પણ ક્રોધને અહીંયા કહે છે કે એને કંટ્રોલ, નિયંત્રણ નહીં કરી શક્યા. તો શું થયું કે તેમના ભવાની વચ્ચેથી તે ક્રોધ બહાર આવી ગયો અને નીલ અને લાલ રંગનું બાળક ઉત્પન્ન થયું. તો ભાવાર્થમાં પ્રભુપાદ કહે છે કે જ્ઞાન કે અજ્ઞાનવશ દર્શાવેલ ક્રોધનું મુખ તો એક સમાન હોય છે. બ્રહ્માએ તેમના ક્રોધને રોકવાનો પ્રયત્ન કર્યો, કોશિશ કરી બ્રહ્માએ. તેઓ સર્વોપરી જીવ છે, તેમ છતાં તેઓ ક્રોધને રોકી શક્યા નહીં. તો અહીંયા આપણે એ સમજવાનું છે કે બ્રહ્મા જે મુખ્ય આ બ્રહ્માંડના પ્રથમ જીવ છે, એ જો ક્રોધને નહીં રોકી શક્યા તો આપણે શું કહેવાય? તો પ્રભુપાદ ભાવાર્થમાં એ જ કહે છે અહીંયા કે બ્રહ્મા જ નહીં રોકી શક્યા અને ક્રોધને ખૂબ કોશિશ કરીને કે ભાઈ હું દબાઈ દઉં, દબાઈ દઉં, પણ નહીં રોકી શક્યા. તો આ ક્રોધ એ બહુ ભયંકર વસ્તુ છે. આપણે આ ક્રોધનો અનુભવ બધા રોજ કરીએ છીએ બધા. આપણે તો પેપર નથી વાંચતા, પણ એમ કેમ પ્રકારે આપણને ખબર પડે છે કે ભાઈ આજે અહીંયા કોઈ વ્યક્તિએ આત્મહત્યા કરી લીધી, કે આજે અહીંયા કોઈ વ્યક્તિએ સુસાઇડ, અગ્નિથી બળીને પોતાને બાળી નાખી, આજે કોઈ વ્યક્તિ નદીમાં કૂદી ગયો. આપણે રોજ આવું સાંભળીએ છીએ. હું તો ઘણી વાર આ બાજુ મારે ઓફિસ જવાનું ને આજે પહેલા હું કોઝવેથી જતો હતો, તો રોજ તો મહિનામાં એક બે વાર પોલીસ ઉભેલી હોય અને પૂછે શું થયું, તો કે નદીમાં કોઈ કૂદી ગયું. આ બહુ સામાન્ય થઈ ગયું. કેમ કે લોકો આજે જ્યારે બ્રહ્મા આટલા મહાન જીવ ક્રોધને નથી નિયંત્રણ કરી શક્યા, તો આપણે તો કંઈ જ નથી. આપણે તો એ લોકો એક નાની બાબત જે છે ને એને કંટ્રોલ નથી કરતા ને બસ એને કંટ્રોલ નહીં કરી શકવાને કારણે શું થાય કે એ લોકો મનને નિયંત્રણ નહીં કરી શકે, એટલે એવું પગલું ભરી લે કે જે લીધે એને પાછળ બહુ પસ્તાવો થાય, આખું જીવન એ લોકોને છોડી દેવું પડે, આત્મહત્યા કરી લે લોકો. એટલા ભયંકર બનાવ બને છે ક્રોધને કંટ્રોલ નહીં કરવાને કારણે. તો આપણે જોયું કે ક્રોધ આગલા શ્લોકમાં બી આવશે અને પ્રભુજીએ પરમ દિવસે કીધું કે ક્રોધ ઉત્પન્ન ક્યાંથી થાય છે? તો કામ એસે ક્રોધ એસે રજોગુણ સમુદ્ભવ. અહીંયા બી કીધું છે કે લીલો રંગ ને લાલ રંગના મિશ્રણથી તમોગુણ અને રજોગુણના મિશ્રણથી આ ક્રોધ ઉત્પન્ન થાય છે. તો ક્રોધ ઉત્પન્ન થવાનું કારણ શું છે? રજોગુણ અને તમોગુણ. તો અત્યારે તો મોટા ભાગના લોકો રજોગુણ ને તમોગુણમાં જ છે, મોટા ભાગના લોકો. તો રજોગુણ ને તમોગુણમાં હોવાને કારણે શું થાય છે? ક્રોધ ઉત્પન્ન થાય છે અને પછી આ રીતે આવી બધી ઘટનાઓ બને છે. બહુ દુઃખદ ઘટનાઓ હોય છે, ડેન્જર. ઘણીવાર તો સ્ત્રી પોતા, હમણાં જ લગભગ અઠવાડિયા પહેલા જ એક પેપરમાં વાંચ્યું, કોઈ સાંભળ્યું કે એક માતા પોતાના પુત્ર રડતો હતો, નાનો છોકરું, તો એને કંટ્રોલમાં નહીં કરી શકીને એટલે એને આત્મહત્યા કરી લીધી. તો આવું છે કે એ લોકોના મનમાં જરા બી કોઈ વસ્તુને કંટ્રોલ કરવાની શક્તિ જ નથી. કેમ નથી? કેમ કે લોકો ભગવાનને શરણે નથી, ભગવાનને શરણે જ નથી. એટલે આ ક્રોધ રજોગુણનો જે પ્રભાવ છે બહુ વધતો જાય છે. રજોગુણ એટલે ક્યાંથી? આગળ કીધું કે રજોગુણ ક્યાંથી ઉત્પન્ન થાય? હૃદયમાંથી અહંકાર આવે કે ઓહો, કે મને આ માણસે આવું કહી દીધું, આને મારી વાત નહીં સાંભળી. આ ક્રોધનું ઉત્પન્ન થવાનું કારણ છે કે આપણને એમ લાગે કે હું સ્વામી છું એમ, કે મારું કહેલું થવું જ જોઈએ. કે ભાઈ આજે તો મેં મારી પત્નીને કીધું કે સાંજે તો તું મસ્ત આજે દાળ ભાત શાક રોટલીને બનાવજે, તો નથી બનાવતી, તો આપણને મનમાં ક્રોધ આવી જાય છે કે આ એમને કેટલી વાર કહેવાનું, આ મારું એકવાર અઠવાડિયામાં એકવાર કહે કે આ બનાવજે, નથી બનાવતી. તો બહુ ખરેખર બહુ કંટ્રોલ વસ્તુ, આપણને ભયંકર ક્રોધ આવે છે અંદર કે યાર મારી ઈચ્છા આ લોકો પૂરી જ નથી કરતી, આમ છે તેમ છે. આ બહુ રિયલ વસ્તુ છે આ. તો ક્રોધ છે ને બહુ ભયાનક છે. આ રજોગુણ ને તમોગુણમાંથી ઉત્પન્ન થતો આ ક્રોધ બહુ ભયાનક છે. તો હવે બ્રહ્માજીઓ બ્રહ્માને નિયંત્રણ નથી કરી શકતા, પણ આ ક્રોધને નિયંત્રણ કરી શકાય ભગવાનની ભક્તિમાં. ભગવાન એ જ અધ્યાયમાં છે કે આ જે ક્રોધ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર છે એને આપણે ભગવાનની ભક્તિ દ્વારા જ જીતી શકીએ, બાકી બીજો કોઈ રસ્તો નથી. તમારી પાસે જે બીજો કોઈ ઉપાય નથી કે તમે આ કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર પર વિજય મેળવી શકો. કોઈ એવો ઉપાય નથી, કોઈ એવી ટ્રેનિંગ નથી, કોઈ એવો ટ્યુશન ક્લાસ નથી કે કોઈ એવી દવા નથી બની કે ભાઈ આ દવા તમે લેશો ને તમને ક્રોધ નહીં આવશે. કોઈ એવી સાયન્સ નથી.
તો એનો ઉપાય માત્ર ને માત્ર ભગવાનનું ભજન છે, ભગવાનની ભક્તિ છે. જો તમે ભગવાનનું ભજન કે ભક્તિ કરશો ને એટલે તમને ખબર પડશે કે ક્રોધનું કારણ શું છે, ક્રોધ થવાથી શું થાય. તો જેવો આપણે ભગવાનના ભક્તિ કરે છે, ભજનમાં લાગે છે, તો આપણામાં આ જે ગુણો છે ને એ ધીરે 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 એકદમ નીકળતા જાય છે. અત્યારે આપણે અનુભવ કરીએ છીએ કે ભાઈ આપણામાં બી પહેલા આ બહુ પ્રમાણમાં હતું ક્રોધ, રજોગુણ ને તમોગુણ બહુ હતું. જ્યારે આપણે આ ભગવત ભક્તિ વિશે નહીં જાણતા હતા ત્યારે ખૂબ આપણને બી ક્રોધ આવતો હતો ને આપણને બી બહુ ગુસ્સો આવતો હતો કે ભાઈ મારું આ કામ થવું જ જોઈએ, નહીં થાય તો આપણને બી ગુસ્સો આવતો હતો. પણ આપણે હવે એને સહન કરીએ છીએ. તો કેમ સહન કરી શકીએ? કે આપણને ખબર છે કે આ વસ્તુ બહુ ભયાનક છે, જે આપણને આપણે વિનાશ કરી શકે છે. આપણને ઘણા દાખલાઓ છે ક્રોધને કારણે. તો જેમ કે પરીક્ષિત મહારાજ જંગલમાં ગયા મૃગયા કરવા અને પાણીની તરસ લાગી. તો પાણી તરસ ગયા અને ઋષિ મુનિ તપ કરતા હતા ને ત્યાં એને પાણી માંગ્યું ઋષિ, પણ ઋષિ મહારાજ તો ધ્યાનમાં હતા એટલે એને ક્રોધ આવી ગયો કે હું રાજા છું ને મને કોઈ પાણી નથી આપતું, તો આ બહુ ભયંકર વસ્તુ છે. અને પછી શું થયું કે એને ગુસ્સામાં સાપને, મરેલા સાપને ઋષિના ગળામાં નાખી દીધો. તો એક સેકન્ડ માટેનો ક્રોધ, ખાલી એક સેકન્ડ માટેનો, જો કે ભગવાનની યોજના છે, પણ સમજવાની વાત છે આ કે એક સેકન્ડ માટેનો ક્રોધ ખાલી કેટલું ભયાનક એનું રિઝલ્ટ, પરિણામ આવે છે, બહુ ભયંકર. તો પછી શૃંગી, એનો પુત્ર શૃંગી આવે છે અને જોઈ છે કે મારા પિતાના ગળામાં સાપ નાખી દીધો, તો એ પરીક્ષિત મહારાજને શ્રાપ આપી દે છે કે તમને તક્ષક ના કરવાથી 7 દિવસમાં તમારું મૃત્યુ થઈ જશે. તો આ બહુ ભયંકર છે આ ક્રોધ. તો આજે જેટલા બી ભયંકર ગુણો છે ને, ક્રોધ કે આ બધું વસ્તુ વશમાં ભગવાનની માત્ર ભક્તિથી કરી શકાય છે. અને મેં તો અનુભવ્યું છે કે મેં જ્યારે ઇસ્કોન નહીં જોઈન કર્યું હતું ત્યારે હું પહેલા કેવો હતો ને અત્યારે કેવો છું, મને ખબર છે. સંપૂર્ણ કંટ્રોલ નથી થતો, પણ મને ખબર છે કે હું આને રોકવાનો છે. રોજ આને હું અનુભવ કરું છું, આ ક્રોધને કંટ્રોલ હું રોજ કરું છું, કારણ કે આવી ઘટના આપણી સાથે રોજ થાય છે, રોજ થાય છે. પણ આપણે કંટ્રોલ કરી શકીએ. કેમ? કેમ કે આપણે શ્રીમદ ભગવદગીતા ભાગવતમનું અધ્યયન કરીએ છીએ, ભક્તોનો સંગ કરીએ છીએ, એટલે આપણે આને કંટ્રોલ કરી શકીએ છીએ આપણે. તો અહીંયા બી બ્રહ્મ કંટ્રોલ નહીં કરી શક્યા, કેમ કે ભગવાનની યોજના છે. આ ભગવાનની યોજના છે કે આ સૃષ્ટિમાં દરેક વસ્તુની ઉત્પત્તિ થાય. જેમ કે આપણે જોયું કે ગયા 2-3 શ્લોક આગળ સનક 4 કુમાર ઉત્પન્ન થયા ને સનકાદિ કુમારોને અન્યની ઉત્પત્તિ. તો અન્યની ઉત્પત્તિમાં હવે કોણ ઉત્પન્ન? રુદ્ર.
તો અહીંયા રુદ્ર ઉત્પન્ન થયા કે તેઓ ક્રોધને રોકી શક્યા નહીં. બ્રહ્માની બ્રહ્મના મધ્યમાંથી તે અસલ રંગમાં રુદ્ર તરીકે બહાર આવ્યો. તે ભૂરા તામસ અને લાલ રાજસ રંગના મિશ્રણવાળો હતો, કારણ કે તે ક્રોધ રજોગુણ અને તમોગુણની પેદાશ છે. તો રુદ્ર ઉત્પન્ન થયા. તો શ્રીમદ ભગવદ ગીતામાં 10મા અધ્યાયમાં કીધું છે, 23મા શ્લોકમાં, જેમાં ભગવાન પોતાનું ઐશ્વર્ય બતાવે છે કે જો અર્જુન મારું ઐશ્વર્ય તું જુઓ, તો એમાં ભગવાન કહે છે કે રુદ્રાણામ શંકરાસ્મી, હું સર્વ રુદ્રોમાં શિવજી છું. તો આ જે રુદ્રો જે ઉત્પન્ન થયા એનું પ્રતિનિધિત્વ કોણ? ભગવાન જ કરે છે કે હું શિવજી છું. આ જે 11 રુદ્રો જે છે, આગળના શ્લોકમાં આવશે નામ, કે 11 11 જે રુદ્રો છે એના નામ આવશે. તો રુદ્રોમાં એનું જે પ્રતિનિધિત્વ કોણ કરે છે? ભગવાન કરે છે. એટલે સનકાદિ ચાર કુમાર ઉત્પન્ન થયા, પછી એ શિવજી ઉત્પન્ન થયા. હવે શિવજી બ્રહ્માની ભ્રુકુટીમાંથી ઉત્પન્ન થયા અને ઉત્પન્ન કોને કરે? બ્રહ્માએ. એટલે લોકો જે સામાન્ય લોકો છે એ બધા બ્રહ્માને કોઈ નથી જે વધારે જાણતું. લોકોને એમ છે કે શંકર ભગવાન જ મેઇન દેવાધિદેવ છે, બ્રહ્મા વિશે કોઈ નથી જાણતું, બરાબર. પણ અહીંયા શિવજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? બ્રહ્માની ભ્રુકુટીમાંથી. તો આ બી એક સમજવા જેવું છે કે બ્રહ્માની ભ્રુકુટીમાંથી શિવજીની ઉત્પત્તિ થઈ, પણ મહાન તરીકે શિવજી ગણાય છે, દેવાધિદેવ શિવજી ગણાય છે. વૈષ્ણવાનામ યથાસંભવ. તો આ બહુ ફિલોસોફી છે, આ તત્વ છે આ. અને શંકર ભગવાન વિશે બી આપણે જાણીએ કે શંકર ભગવાન બી ક્રોધ, આજે ભૌતિક જગત છે એને હંમેશા ત્રણ કાર્યો આપણે જોઈએ છે કે સર્જન, પાલન, સર્જન, પોષણ અને વિનાશ. આ ત્રણ કાર્યો હંમેશા બ્રહ્માંડના થયા કરે છે. તો અહીંયા જે શિવજીની ઉત્પત્તિ થઈ છે એનું મૂળ કારણ શું છે કે જ્યારે આ પૃથ્વીનો પ્રલય કરવાનો હોય ને ત્યારે ક્રોધ ઉત્પન્ન થાય, અને ક્રોધ કોણ ઉત્પન્ન કરશે? શિવજી. પણ અહીંયા પાછું કીધું છે, લોકો કહે કે ભાઈ શિવજી આ આખું બ્રહ્માંડનો પ્રલય કરી નાખે, તો લોકો કહે કે ભાઈ શિવજી તો બહુ મહાન કહેવાય ને, આ મહાન છે. પણ અહીંયા શું કહે છે? રુદ્રાણામ શંકરાસ્મી, હું જે રુદ્રો છે એમાં શંકર હું છું. તો કોણ પ્રલય કરે છે? ભગવાન કરે છે, બરાબર ને? કેમ કે ભગવાન કહે છે કે હું શંકર, જે 11 રુદ્રો છે એમાં શિવજી શંકર હું છું હું. તો આ આજે બ્રહ્માંડ જે છે એને જ્યારે પ્રલય કરવાની જરૂર પડે છે ને ત્યારે રુદ્ર સ્વરૂપ ધારણ થાય કરે શંકર ભગવાન, શિવજી. આપણે ઘણીવાર આપણે જ્યારે 2006ની રેલ આવેલી હતી ત્યારે પાણી પુલની સુધી એકદમ લગોલગ હતું, એકદમ પુલને ટચોટચ. ત્યારે બધા લોકો કે પેપરમાં ટાઇટલ હતું કે આજે તાપી માતાએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રુદ્ર એટલે જ્યારે બહુ ક્રોધ એકદમ અતિશય વધી જાય ને ત્યારે એ રુદ્ર સ્વરૂપ કહેવાય. ત્યારે જ્યારે બ્રહ્માંડનું પ્રલય કરવાનું બ્રહ્માંડનો, ત્યારે શિવજી રુદ્ર સ્વરૂપ ધારણ કરે છે અને આ જે બ્રહ્માંડ જે છે એનો નાશ કરે છે. એટલે જ્યારે પણ કોઈ બી વસ્તુનો નાશ કરવાનો ને ત્યારે ક્રોધ જ ઉત્પન્ન થાય. ક્રોધ હંમેશા ઉત્પન્ન થયો એટલે સમજી લેવાનું કે વિનાશ આવી જવાનો. એટલે આ ક્રોધ જે છે એને કંટ્રોલ કરવો બહુ જરૂરી છે. અને એને ક્રોધને કંટ્રોલ કરવાનો સરળમાં સરળ ઉપાય છે ખાલી હરિનામ સંકીર્તન, ભગવાનની કથા. આપણે હજારો ને લાખો દાખલા જોયા છે કે લોકોમાં માત્ર ભગવાનનું નામ લેવાથી પરિવર્તન આવી જાય છે. કેટલા કેટલા લોકોના અવગુણો હોય છે, પણ જેવો જે ભગવાનનું નામ લે છે ને એટલે એનામાં આ બધા જે અવગુણો જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ ધીરે ધીરે ઓછા થઈને નીકળી જાય છે. ઘણા આપણે ઉદાહરણો જોયા છે. તો અહીં પણ આ જ વર્ણન છે કે ક્રોધથી શિવજીની ઉત્પત્તિ થઈ, રુદ્રની ઉત્પત્તિ થઈ અને રજોગુણ ને તમોગુણનું મિશ્રણ વાળું ક્રોધ જે છે રજોગુણ ને તમોગુણનું મિશ્રણ વાળું છે. તો આપણે ભક્તિ કરીશું તો આ જે રજોગુણ છે તમોગુણ છે એને આપણે શું કે નષ્ટ કરીને આપણે સત્વગુણમાં સ્થિત થઈશું. ભક્તો થાય જ છે, આપણે જોઈએ છે. અને સત્વગુણમાં સ્થિત થઈને આપણે જ્યારે આપણે સત્વગુણમાં સ્થિત થઈશું ને તો ત્યારે જ આપણને એ બધી કથાઓ સમજ પડશે. નહીં તો આપણે રજોગુણ ને તમોગુણમાં હશો ને તો આપણને આ ખબર બી નહીં પડે કે કઈ રીતે બ્રહ્માની ભ્રુકુટીમાંથી કોઈ ઉત્પન્ન થાય. સામાન્ય લોકોને તો એમ જ છે કે ભાઈ સ્ત્રી ને પુરુષનું સંસર્ગ થાય તો જ બાળક ઉત્પન્ન થાય. પણ અહીંયા તો આપણે જોયું કે બ્રહ્માની ભ્રુકુટીમાંથી શિવજી રુદ્ર ઉત્પન્ન થયા. તો આ બધું આપણને ક્યારે ખ્યાલ આવે કે જ્યારે આપણે સત્વગુણમાં હોઈએ થોડા, રજોગુણ ને તમોગુણમાં સમજી જ નહીં શકે માણસ. એટલે જરૂરી છે કે આપણે આ રજોગુણ તમોગુણને નષ્ટ કરીને આપણે ભગવાનની ભક્તિ તરફ આગળ વધીએ, જેથી કરીને આપણે ભગવાનનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરી ને આ જન્મ મરણના ચક્રને આપણે પાર કરી શકીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.
બ્રહ્માજી ભગવાનનો અવતાર છે, બરાબર? તો એમને ગુસ્સો કેવી રીતે આવ્યો? એ આટલા ક્રોધિત કેમ થઈ ગયા? અને એનું કારણ શું?
તો મેં કીધું ને, કારણ કે ભગવાનની યોજના છે આ.
નહીં, ભક્તિ જ્યારે ભક્તિ કરે છે બ્રહ્માજી તો કેમ?
એટલે હું તો એવું જ સમજુ છું કે ભગવાનનું કારણ છે, ભગવાનની યોજના છે આ. જેમ કે મેં આ કીધું કે ભાઈ પરીક્ષિત મહારાજનું જે થયું તો એ બી ભગવાનની યોજના હતી. ક્રોધ આવે નહીં તો પરીક્ષિત મહારાજને ક્રોધ જ નહીં આવે. પરીક્ષિત મહારાજ પણ જ્યારે ઉત્તરાના ગર્ભમાં હતા તો ત્યારે જ એને ભગવાને એમનું રક્ષણ કરેલું, તો એ બી જન્મથી જ ભગવાનના ભક્ત હતા. પણ ભગવાનની યોજના હોય છે. એમ તો ઘણા બધા પોઈન્ટ છે કે જેમાં જે જો નહીં થાય ને તો એ લીલા ભગવાનની અટકી જાય આખી. એમાં ઘણા બધા ઇન્સિડન્ટ છે કે જો દુર્યોધન 5 ગામ આપી દે, ભગવાન કે ખાલી 5 ગામ આપી દે, તો 5 ગામ આપી દે તો મહાભારતનું યુદ્ધ જ નહીં થાય અને બધાને જે અસુરો છે એનો સંહાર જ નહીં થાય. એટલે અલ્ટિમેટલી આપણે એમ સમજી શકીએ કે ભગવાનની યોજના છે, આ સમજી શકીએ. બીજું તો એક દ્રષ્ટિએ.
યોજના પણ છે.
હમ.
મેઇન વસ્તુ એ છે કે દુર્યોધનની ઉત્પત્તિ માટે ભગવાનની યોજના કરી.
હા,
એટલે ખાસ ફોકસ કરવાનું કે બ્રહ્માજીનો ગુસ્સો એ સામાન્ય ગુસ્સો નથી, એટલે લોકો સમજી શકે.
અચ્છા અચ્છા.
એટલે કે બ્રહ્માજીનો ગુસ્સો આવ્યો તો આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીએ?
હા હા.
એટલે આ પણ હાઈલાઇટ થવું છે. બે પોઈન્ટ છે કે એક તો બ્રહ્માજી રજોગુણના અવતાર છે, બરાબર છે?
હમ હમ હમ.
એટલે ગુણ એ ભલે ભગવાનનો અવતાર છે, પણ એ ગુણ સાથે સંકળાયેલા છે. નિર્ગુણ જ્યારે હોઈએ, સત્વગુણ સાથે પણ આપણે સારી રીતે સત્વગુણનો સપોર્ટ કરીએ તો જ આપણે આ બધાથી પાર કરી શકીએ. તો બ્રહ્માજી આ છે ને બીજું ભગવાન એટલે બે વસ્તુ આવે કે બ્રહ્માજી ભયંકર
હા હા હા
એ ક્લિયર કરવા નહીં તો લોકો બ્રહ્માજી ગુસ્સો કરે, આપણો ગુસ્સો કરે.
હા હા. એટલે બ્રહ્માજી રજોગુણના અવતાર છે એટલે એનામાં ગુસ્સો આવે, પણ એ ગુસ્સો અલગ છે, એમ દિવ્ય ગુસ્સો કહી શકીએ આપણે.
હા, એમનો ગુસ્સો ભગવાનની યોજના એ બરાબર છે.
હા હા.
ભગવાનની યોજના એટલું, કારણ કે આ બહુ સમજવું જરૂરી છે. જેમ કે પરીક્ષિત મહારાજે સોનાનું મુગટ પહેરેલો એટલે એમને ગુસ્સો આવ્યો, એટલે કલયુગ પ્રવેશ્યો, એ વસ્તુ ખૂબ વ્યવસ્થિત સમજવાનું. જ્યારે નવમ સ્કંદ અને પ્રથમ સ્કંદનો છેલ્લે જ્યારે પરીક્ષિત મહારાજને ચર્ચા આવી ત્યારે કમસે કમ પ્રભુપાદ 10થી 15 વખતે આ જ સમજાય કે ભગવાનની યોજના છે, ભગવાનની યોજના છે.
હમ.
એ લોકો મિસગાઈડ કર્યું.
મૂળ તો ભગવાનની યોજના જ છે ને, મૂળ તો ભગવાનની યોજના.
એટલે હા, એટલે આપણે આ ખાસ
હમ. હરે કૃષ્ણ.